એટલે અમારજી હું કેવું છું, આજે આઠેમાં છે અને મટકી ફોડવાની છે.
હા. ઓવે.
આ લોકો કોઈ આયા નહીં તો લાવજે ફોન થતા ભાઈ, લાવજે તાણ ફોન કરીને બોલાવું.
સન લ્યો, ફોન કરીને બોલાવો.
નાગજીબા, હલો
હા બોલો.
નાગજીબા, એ યાર આજે આઠેમ નહીં?
હા બોલો. ડાયુભા બોલ્યા?
ઓવો ઓવો,
આઠેમ તો છે ને?
આ મટકી ફોડવાની છે આઠેમ તો. પેલા આપણો રમતુભાન બધા છે કે આપણો બળુભાન જીવનભા ને બધા લાસુબા બધા ભેગા થઈને આવો મારે ઘેર.
છે ને? હા બોલાવીએ હેડો.
હા, ફટાફટ આવજો, એટલે કાર્યક્રમ કરવો છે આજે.
હા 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 સારું.
હા એ હા છોકરા, આ બધા આવું છે તે પાણી બોણી ભરીને તૈયાર રાખ અને પાણી બોણી પાજી.
હા કાકા. હા
શું કીધું?
હા,
ઓવો પાછો બેસી ના રહેતો. ઓવા મહેમાન કહેવાય તારે.
પેલું હું પી લઉં.
હું ડાયુભાનો ફોન આવ્યો છે તે આઠેમાંય છે તે માણસોને બધાને લેતા જવું પડે આમાં હંગાથી, મારે ઈ જવું જ પડે. શું કરો છો રમતુભા?
આવો આવો રામ.
આવો નાગજીબા. હું કહેતો હતો રમતુભા, આજે આઠેમ થઈને મટકી ફોનનો પ્રોગ્રામ રાખેલો છે કે આપણે બધાના ડાયુભાઈ બોલાયા છે આપણને.
હા, બરોબર. તે જવું હોય તો હેડો છે, હેડો.
લે હેડો.
એ આવો આવો બધા આવો લાગી આવો બધા આવો. આવો રામ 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 બ્યો આવો રામ રામ બ્યો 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 તું પણ માર લાડ બ્યો બ્યો.
બે ભાઈ બે બાબા.
એ ટોમડા, ક્યાં ગયો લ્યા છોકરો? ટોમડા, એ ટોમડા, અરે આ કે ભાઈ હેડ છો નાહી જો તું ફોન લાજે મહેમાનો પા ફોન ફોન પા લાગ લ્યો રમતા ઠોક જતો પેલા.
હા કાકા, હા આયો.
બાટલો તો સારો ભરેલો.
ભાઈ અમારા આગેવાનોના ઘર રોજ બધા આવવા વાળા હોય માણસો, એટલે ભરવું તો પડે જ કે પોણી તો. આ ટોમડો બે સેવામાં રહીએ છીએ અને તહેવાર આયા એટલે તહેવારમાં તો સેવા ના કરે તો વળી ફરી વાર આ તો કે આગેવાનના ઘેર જવાતું હોય આવું કરે.
બરોબર. હમ
પીઓ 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 ધરણ પીઓ.
પીઓ પાણી.
પાણી તો હારું મેઠું હો.
એટલે કુવાનું છે ના, કુવાનું આપણે કુવાનું બોરનું જ ખારું આવે.
બોલવું હે.
પીઓ. હું ચાલે તબિયત પાણી હારી છે કે?
આવો.
તારી શાંતિ છે કાકા? રાજુભાઈ, તમારા શું છે?
શાંતિ છે. આ તો ફોન કર્યો કે આયા હોય કણ.
આ એટલા બોલ્યા કે ટોમણા કીધું એટલે આ આઠમ છે, કોઈ દેખાતા નહીં. આપણે કીધું બોલાવીએ ફોન કરીને, કીધું મિત્રો મિત્રો કે આવ બધા અને મટકી ફોડનો કાર્યક્રમ કીધું કરીએ, એટલે બોલાય તમને.
બરોબર.
હો,
બરોબર.
બરોબર.
બરોબર ને? સારું કરી શકની?
સારું કર્યું.
સારું સારું કર્યું.
હા એમ. હો એ રમતુભા, આજે આઠમ છે કે
હા, બરોબર.
તને
એટલે આઠમનો પ્રોગ્રામ રાખો તો મટકી ફોડ લો,
બરોબર.
છોડી લઈએ છે.
એટલે તમને બધાને ભેગા કર્યા છે મેં, બરોબર?
બરોબર.
બરોબર.
મારા માતાજીના શોખમાં છીએ બધા અને મટકી ફોડનો કાર્યક્રમ કરીએ, સમજ્યા કે?
બરોબર. સમજો.
કોનડા કોંજી ભગવાનનો જન્મ નહીં થાય એટલે મટકી ફોડવી પડે.
બરોબર. ફોડવી પડે.
ફોરવી પર.
કેમ કે રાતના બારે કોંજી ભગવાન જન્મવાના છે, એટલે આપણે એવાનું પેલું કરવું પડે, આપણે સન્માન તો કરવું પડે કે એવાનું.
બરોબર. કરવું પડે.
કરવું પડે.
કરવું પડે.
કારણ આનંદ ઘેર આનંદ આવ્યો જય કન્યા લાલ કી, એવું ગાવાનું છે, પણ ખબર પડી કે?
હા,
બરોબર.
બરી પડી.
બરોબર.
સમજ્યા ને? બરોબર ને?
બરોબર.
બરોબર.
હા એમ કહો કા
હા.
હા,
અને મટકી ફોડવા જ પાછી
ડાયુભાની હેઠે જ ગવરાવું છે.
રમતુભા મટકી ફોડશે, અમારા કાઠા છે.
અરે કશો વાંધો નહીં, હું
હા એમ, બરોબર
હા,
ફોડ્યો.
રમતુબા તો ફોડી દે ઈ.
ફોડી નાખજો ને. હા એમ. રમતુભા તૈયાર છો કા?
હા હા, હો તૈયાર.
ઉણા પોરની પોરની ગોળી.
એમ નહીં ડાયુભા, દર વખત રમતુભા બોલે છે એવું ના ચાલે.
હા હા,
આ બીજો તો ચાન્સ આપવો જોવો કે.
એક કામ કરો તાણે, જો આપણો જે ઘરનું કાઢું નહીં, રમતુભાને પૈ મિનિટ સળાવો કરો, જે સળાવો બોલે એ મટકી ફોડો,
હા, એ બરોબર
બોલો,
બરોબર છે?
એ વાત હાચી છે,
બરોબર.
બરોબર રમતુભા?
બરોબર
એ વાત હાચી.
તારે રમતુભાને ઘડી ઘડી હવાજ લેવા દેવો નહીં,
નહીં.
નહીં,
બરોબર. જે સર આવો બોલો.
જેને હવાજ લેવો હોય સળાવો બોલે, બરોબર?
બોલો.
બરોબર.
બરોબર.
બરોબર બોલો. હાલો રમતુભા બોલો, તમે જ શરૂ કરો. હું પોર તમારો વારો હતો એટલે ચડાવો કરો. હાલો
જો આપણે બોલી ગયા, હેડો બસો રૂપિયા,
કેટલા બોલો ભાઈ? બસો રૂપિયા રમતુભાના. બોલો છો કોઈ ઉમેદવાર?
ચારસો આપડા, ચારસો આપડા.
ચારસો બળુબાના,
પાંચસો.
છસો,
પાંચસો, છસો, આઠસો,
આઠસો.
આઠસો રૂપિયા.
આઠસો રૂપિયા.
અને આપડા
આપણા આગેવાનો ના કરાય તો ચલો એક હજાર એક.
હું નહીં. હા,
રમતુભા બોલો.
બોલો અમુક આવે ને
પંદરસો. બે હજાર.
એકવીસો,
પચીસો.
પચીસો.
હા,
બોલો ભાઈ આગળ.
છવ્વીસો.
ત્રણ હજાર પૂરા.
ત્રણ હજાર.
પોત્રીસો,
બોલો ભાઈ.
પિસ્તાલીસો. પાંચ હજાર આપડા.
બરોબર, પાંચ હજાર. બોલો દસ હજાર.
સો હજાર.
બોલો ભાઈ આગળ હેડો.
કાકા આપડા
કાકો શેડી બોલો
સાડા સો હજાર રૂપિયા.
ભાઈ. જબર જીવનભાઈ તમે?
સાત હજાર.
હા, સાત હજાર.
પંચાવનસો.
પંચાવનસો ના બોલે, પંચાવનસો તો કેમ કરી?
આવતા એ પંચાવનસો.
ફરી ગયું હું પંચાવનસો આવું?
તાણ હું આવે?
સાત હજાર, સાડા સાત હજાર, પંચાવનસો,
તો
આઠ હજાર કયો?
આઠ હજાર.
એમ બોલો.
અગિયાર હજાર.
આઠ. ભાઈ બોલો આમ.
કાકા, આપડા બધા બોલ્યા ને મારે જ ફોડવાની છે મટકી, એટલે ના હોય તો ઓકળો ઊંચો બોલ દે.
હા, એ ફોડો શું વાંધો તને?
ના ના, મારે જ ફોડવી છે. દર વખતે બધા ફોડું છું હું તો.
અલ્યા પોર આપણો ફોડશી ફેરસી.
ફોન નહીં, ઊન જ ફોડવાની છે.
અલ્યા પોર ફોડ્યો તાર બહુને જોવા લાવો.
ના ના, ઊન કહી દે.
કહી દો એ ભાઈ,
હો
હા,
તારો છોકરો રિહોણો છે એ પંદર હજાર એક, બરોબર?
બરોબર છે, બરોબર.
હેલો, છોકરા મન વળાવીએ તાર શું કરે બીજું?
હા,
કોઈ ખોટું જ નહીં લાગ્યું કા?
ના, કોઈને નહીં લાગ્યું.
આવો ના ક્યાં ઘેર બોલે ને મન ઉતારવાના જીધું, ફોડવાના જીધી.
ના
ના ના ના ના.
પાંચ હજાર ફોડજો હાલ.
અમારે ફોડવા દો કે.
કશો વાંધો નહીં હો, ફોડો. હાલો ચાલો, એ બાજુ
લેવડો તાણ.
હેડો
હેલો. હેલો ભાઈ, મટકી તો ભરાયેલી છે.
હેડો,
અમે જઈને થોડું રોમાન્સ બોમાન્સ કરો, ગરબા બરબા ગો કૃષ્ણ ભગવાનના, અને પછી મટકી ફોડીએ, બરાબર? મારો ટોમડાન સવાઈ ગયા જ્યાં છે તો જેટલા સાકા કશું વાત નહીં.
બરોબર છે. હા,
ચાલો હું
આયોજનમાં તો કોઈ ખામી નહીં. કમ્પ્લીટ પણ થઈ શકે.
લાવજો હોટું, હું ફોડી દઉં હાલ.
ટોમડા તાર તો હજાર સાડી ફોડવાનું છે
અમે હાલ અમે જય કરીએ તને તો.
હો, સમજ્યા કે?
હા.
તો હું નંબર હવા લઈ લેતા.
અને હવા હા
ભાઈ હું કહું છું, મટકી તો ફોડવાની છે, બરોબર?
બરોબર.
તો પેલા થોડા ગરબા બરબા બે ગો ભગવાનના કેવા ગાવાના? નંદ ઘેર આનંદ આયો જય કનૈયા લાલ કી, એવું ગાવાનું.
હા, તે ચાલુ કરો તમે.
એ ચાલુ કરો કે જે.
Mix song Hasmukh Ajuja Ajuja.
હા, મારે લાલા ડીજે ની હેવી બૂમ. હા.
H A H A.
હા, લાલા ઠાકોર વગાડો, ભૂક્કા કાઢી કેવું વગાડો. હા, મારે હસમુખ ઠાકોર ની હેવી બૂમ. હા.
Six three five three nine five four one six two. H A H A H A H A Thakur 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 Sagar.
Stalker.
કેવો રંગ રહે મારા ટોમડા એ?
ટોમુડાએ તો હારો રહ્યો છે, પણ આ રમતું પા શું કહેતા હતા કે આ તો ખાપટા જેવું છે.
હે શું કહેતા? અરે ખાપતો કે નહીં? શું કરે ખાપતો કે? અરે તારું તું શા પાપડ જેવો છે?
આલ્યા ગીત બીત ખવડાય પગન સારું ઓમ
તાન આ હુકાઈ ગયેલું છે,
અરે તું ખા.
મજરાવા.
આ હુકાઈ ગયેલું છે ને.
ઇમલો લા ઇમલો લા.
અરે હું કઈ ગયેલું મારું છોકરું છે તમારે એવડું
પણ મગજ જ નહીં તો અડધું મગજ હોય એવું લાગે
કે અડધું ઘેર મેલીને
એ આ
મને તો.
આવે છે એમ?
પાઘડી ભોય નાખ્યો.
આ જોજો, આ જોજો, તો ઘેર હું રાખવું પડે?
એ અડધું મગજ ઘેર છે ને. હા
આ તો મીટિંગમાં નતા ને તે તારા ટોમડા મારતા પા બધા ભેળા થઈને મારું નામ નાખતા પાછા.
હા ક્યાં આયા હતા? સારું કમલા, હા, કોઈ બોલી ગયું?
હા કાકા, મીટિંગમાં બધા બોલતા હતા મને મન બધું જેમ જે બોલ બોલ જ કરતા હતા.
શું કહેતા હતા? હા, એટલે હા, આપણે હવા દીધો એક કયો હતો આજે મને પેલો.
ઓવે આજે આયરાન પેલા
હું તને કડવું લાગ્યું? રોજ તું સહી થઈ તને તારા બધા ભેગા થઈ છે બીવડાતા છોકરાને.
કે મેં શું કર્યું છે? કોણ બીવરાવે છે? ટોમડા શાનું
તમે
પછી બીજો શું હતો?
બીવરાયો?
યાદ કરાવો,
કરાય.
લાસુડો હતો.
ધોકો લઈને નતા મને મેલતા તમે આયા હતા ને?
અલ્યા એક ધોખામાં તો હું કોઈ
ડાયુબા, રમતુભાઈ ને બે આલી જીવો વાંધો.
હા, અચ્છા,
અરે ભરુભાઈ એ બે આલી હતી.
અને ચીજ એટલી આલી.
હું તો એકે નથી આલી.
ત્રણ
ના ના,
તું શું હતો?
આલી તી ત્રણ.
હું તો આમ આગો જેલો હતો.
એક આલી હતી.
ક્યાં માગો છો છે?
હવે તો બે આલી દીધી શેર દે.
આ બધા પાતળા છોકરાને મારા તો તારા મુકાવા નતું આવતું માતારા
મુકાવા આવતો તો મેલ્યા જ જતા હતા. હું મેલાવું અને પછી હું એ બે આલી હતી તો
એ બસમાં પડો તું
અલા તમારા તમારો ટોમુડો તો મોઢામાં પાણી લઈને મારા મોઢા પર ફૂસ લઈને મારતો હતો.
એમ કે ચોર હતો તું.
તારું હું
એ તો
પછી નાખ્યા કોપલા ખાડામાં જઈને.
આવી તો કરતો મારે ખાઈ પડે.
ગોડા કરો છો ને ના
મગજ
અને કોના એવો
દવાખાનું મૂકી ગયો.
ડાઈબા મગજ ઓછું છે.
બટરું તો હતો
એટલા અડધું ઘેર મેળીને આવે છે યાર.
અડધું
એવું છે
તે હું કા ખોલીને
ઘેર મેલીને આવું છું.
તે હું કામ મેલીને આવ્યો છું ઘેર?
મેલવડાવો છો?
અરે આજ માં ઘેર નહીં લાતો રોનન બોરન ભાઈ હાસવન કે મારા મારો કાકો લઈ જશે ઢોર નહીં બોર હાસવ એટલા અડધું ઈ રાખે છે.
ડાયુબા, ડાયુબા, આ તો હું કહેતો હતો કે મારા કાકા પોનું જ ના આલ્યું, કે મગજ હું શું હતું છે.
હા હા, આ પોણી આલીને આવ્યો તું.
ફિટ કરવું હતું એમ કેતો મારા કાકો કહેતા અડધું મગજ ફિટ કરીને જજે.
હે
એ એવું નહીં બોલતું.
અને તવાન તો ક્યાં ખબર છે?
એ માને કહીએ કે કોઈ ખબરાવે છે
ઘડીઓ ખવડાવે છે
એ
કેમ?
માં ઘડીઓ ખવડાવે.
રમતું ઓય, તમે શું કરવા આવ્યા છો?
આ
મટકી ફોડવા?
તારો ભાત આય, આ તો રમતું ભાત હોય.
હું
આ તવાનું ક્યાં
આ
મોન તો નહીં હેડતો.
ખબર છે?
હા,
જતા તારા છે આ દાખલા રહી ગયો છે.
કે મારો કાકો ફરાર થઈ ગયા છે.
પાછી
હા, હું કહેતો તવાન કે ફરાર થઈ ગયા.
પાછા રમો છો ફરાજો મુદા.
આનું કે ના હી ગયા
શાને કીધું છે કાકા?
આ હું કે તારા ભા બધા
હું શું નહીં કીધું એવું, એ તો એમને એમ કહીશું.
હા લે
તો વગારે લાઈ લે.
એ
આ તારો ટોમડો રહ્યો ને
ખાઈ લે
હા
એ હાથુકલો કહેતો
થાળી બોડામ મેલું.
ખાઈ લે ને કા બાગલી બાગલી ભોય નાખી દે તું.
તો
પાળવી પડવાની યાર.
શું છે તમારું? શું છે? હેડ, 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 સાઈડમાં હેડ તમે.
આ જો
બાપો બે હેલવાળો લપસે પેલા
મગજ ઓછું છે.
જો આ
બાપો બે હેલવાળો.
આનો આ જેમાં કેટલા જણ છે?
એ હગા બારો
ઊભા રહી ને.
અરે
કે મારા કાકો તો ગોડા જેવો છે, હું એ ગોડા જેવો છું એમ કહેતો હતો.
એમ કેતો
હવે
નહીં કીધું, આ તો એમને એમ કહીશું.
આજી વાત છે, એમ જ કેતો.
એમને ક્યાંથી એમને કોઈ કે
ના ગયા કોઈ.
નહીં, એમને એમ કહીશું. હું કહું
એ આ એકલો જૂઠો, આ જૂઠો, આ આ સારી સારી જૂઠા છે.
એ ડાયબા,
તો
એ ડાયબા, આ હું શોષી લાયા છો?
તું થાશો? હા, બોખરા ચાલુ કર્યા.
શું છે તમારે?
આ હારો આ મગજ
અરે બોખરા જડી છે
ઉભા વચ્ચે.
આ જોજો,
તો એ છે ભાઈ.
આયા
બોખરા જડી.
હા, હમું તો રખતું જ નહીં પાછું.
સારા કરે છે.
એ ખસે ના
આપું છું અમુ નહીં રહેતું.
અરે તારો મગજ ઘેર મિલ ના કોઈ લઈને
જા બે જા, બે જા બે જા.
નહીં બેહવાનું.
આવ્યો છું?
બે રે બોલ બે.
એક ગોડામ થાળી મેલું.
મગજ તને પોનું છે જડી તું ફિટ કરી આવ્યો તું.
આ
ડાયબાવાનું કોઈ ના કરાય. હવે અમે ઘેર તો જાના જ છો તમે.
ઓહો ઓહો, ઘેર જવું પડે.
એટલે ના ઓલા થાળ લઈ જજો, માથામાં મેલજો.
કેમ? એક મટી છે હાલત મેલું બધો હોય.
હવ.
હા મેલો.
હા હા, આ છે કોણ?
હા, આવજો. મેં ચાલ થાળી મેલજો.
અરે મને ના
અને હજી
કાકા વધારે નહીં બોલવાનું, ના પૂછા કઈ તમને નાખી દે પાહો.
હા, આવું કાલે તો મને આવી જતું.
નાખી દે હું તો આ બધો નાખી દે ને.
આ જોવા જોવા તમને તો હું કે છે ઓય
હું કે છે તમે
એ
બધા હશે અને
જો.
ડાયબા
એ
અમને હું કીધું હતા ને
ફોન ફોન લોબરો કે
બાપો ત્રણ દાડા પેલા
એ
ફોનો?
વચ્ચે રહો.
કોણ તો આ રહ્યું હાથમાં
એમનો રમજો કોણ કહું
હા ફોન લોબરો.
હું છે કાકા તમારે? આલુ બીજી, આલુ બીજી.
તારું પાછા લાલ્યો પર હેકા છે કોણ આવી તરત સારી શું કરાય છે?
આ થાળી જોઈ શકે ફરી જાય ગોબો વચ્ચે.
એ તો પછી પછી કબુ પછી નહીં પાડો કબુ.
ઓહો વચ્ચે પણ હે.
ની મત તારે ગોબા જેવું મગજ છે તાન.
એ ઓય
હા અને આ લોબુ છે ને કોરા જેવું.
આમાં બે હાલે હમણાં.
હા
બે હોય બે સોટી.
અલ્યા બે હવા નહીં હોય કે બેહવા આવી અમે.
હું કહેતા ખબર છે કે મારા કાકો જતા રહ્યા છે, મારે રમવાની મજા આવી છે અને ઓને અપલો કરવાની મજા આવી છે.
હમ હા, હા યાર, બધો ગામમાં પેલી મિટિંગ હતી કા, તે પછી આ મટકા ફોડ કરીને ગામમાં ગયા યાર, તે શું કરું?
હા, ત્યાં આઠેમનો આ પ્રોગ્રામનું ગોઠવતા હતા ને એ વખતે વાને
એ
એ
બધો બધાને શું કરે,
શું કે બધું આ બધું
હા,
ઓંકાની ઓંકાની સૂંટલા પર.
એ તો થઈ ગયું, થઈ ગયું. આમ ના બોલવાનું એવી વચ્ચે હોય.
અમે
એટલે એ દાન તો
પણ તાર કાકાને તો અમારે બતાવવું પડે કે
એટલા જ ના કર્યું ને
કાકા નહીં કહેવાનું, એ વખત જીવન થઈ ગયું તું.
શેમ નહીં કહેવાનું?
તાર કાકાને તો કહેવું પડે કે
કેમ લાગે આ કાકાને?
ના ઈવન નહીં કહેવાનું.
કાકા કેમ લાગે આલ્યા?
ના
રમતો બા
હા
પૈ જાય જે કોઈ કરે આપણો
બે આલો કે
આ હું આનો શું હાલે શોકા હારું મરી જાય તો.
બોસીન સાટ કર.
એ વાત સાચી.
હું લે મરી
ના ના,
આ આ ડાયબા આ જોજો.
જાય કોની વાત કરો છો તમે? શું છે
આ મેલો બે કઈ.
બરોબર છે, થાય છે બાપ બેટા. અમે એકદમ ગોડા કરતું હતું ને આપણો હમું નતું.
છે પ્રસાદ પડે છે લાગતા હતા હાલ.
અને ડાઈ બા આગેવાન બન્યા, ખબર પડી જાય યાર કે છોકરો આપણો સેવો છે.
હા, એ જ તો એ જ તો.
બરોબર.
મારી વાતો કરો હલે?
આ તો અમારી વાત હતી.
ના ના, મારી વાત હતી પછી.
ઈવાની વાતમાં તારા હું લ્યા દે
એમના તન મારે બધું પૂછવું પડે.
તારા બાપના કપાળની એની વાતો કરે છે, તારા તારા બાપની વાતો કરે છે.
જે વાતો કરે હું લ્યા કરું છે.
સેવા હતા આજે વન સેવા હતા આ સેવા જાતા બેન તારા લસને તારા લસને
ઓહો આવી વાતો શેમ કરો છો તમે હોય આઈને?
આ બાપો એવા ને બેટા એવા.
એ વાત સાચી.
એ બધા નહીં બોલવાનું.
એ મગજના ફેલ આ મેલે તો હમણાં ગરબા ફૂટી જશે.
હું મેલે આ થાળું મેલે તોડીને હતા ને
તા હું જુદા હું વાતો કર બેટા,
એ તો એવા તો અલગથી સમજાવવા પડી મારે.
હું અલગ સમજાય મારા તને સમજાવવાનો છે અલગ
તમે આયા છો એટલે મારે બોલાય ના.
બધાને અપલો કરે છે.
સમજાવવાનો બધાને કરે છે.
બધાને આપણા આપણા હાલો ચાલો.
તમારે આલુ તારે ફૈરુઝ
બીજી હાલો.
કોણ તમે? કાકો જ મારે
આયા આલી.
અરે જીવન બાત તો આલી ના હોય ને તો
હાલો
હા હા મેલો મેલો.
કોને ખાવી છે બીજી? બીજી કોને ખાવી છે?
રમતું પાતા એ બે આલજો.
ના મેં તો બે મેલી
ખાવી છે તમારે બીજી?
હું કાઢવું પડે જીવનમાં ખબર તો છે, મગજ અડધું છે.
બસ તાન.
મગજ કચ્ચી હે ને તો તાર હું કાઢવું પડે?
કૂતરો ખાઈ ગયો.
એ
અમે ગોડા ગોડું ભોય ગોડું.
શું છે આ બધું?
આ આ જોજો જાય આ જો છે
શું લાયા છો?
હા, ગોડા કરે છે.
મગજ થવાનું.
આ મારે શું છે?
આ હું છે?
એ શું છે તને દેખાય છે?
આ હું છે? આવું આ આ શોપ છે.
હા, એ શું છે? આ તું શું લાવે છે?
તો હમણાં
આ તો બુશેટ છે.
એ સોપ દેખાય છે, સોપ દેખાય છે, બીજું બધું નહીં દેખાતું, બીજું નહીં દેખાતું. તો મગજમાં થોડું ગોળા જેવું છે, એના વાજે આપણે ડખલા કરો.
બરોબર.
હે
ગોળા નહીં છે.
નહીં હાય
હારું ગોળા જેવું છે,
આ મેલો શું કરવાના?
એ તો કરું દવાઈ ઘેર જઈને.
વેસ લાવવાની જાવરી ગહવાની નહીં આવડતો.
હા, એ તો એમ જ કરું, એ જ દવા એમ જવું બોખરામાં.
આમાં હાલ ગોડા જેવું મગજ છે.
પણ હું કહું છું, અમે હારો એના વાજે આપણા બધાને એના જેવું ના થવાય, આ તહેવાર બગડે.
કમ્પ્લીટ. બરોબર, એ વાત સાચી
એટલે
વાત આ
છે.
એક આદો ગરબો ગઈ રાખો અને પછી ના ઘેર જતા રહીએ.
સિસ્ટમ આવ્યો. જઈ
જઈએ.
એને જ દવા કરું છું.
હેલો
ગઈ નાખી.
ચાલો કરો કરો.
કરો ચાલુ.
ચાલો ભાઈ, જુઓ આ બધું આપણે પટી ગયું, બરોબર.
હા, પટી ગયું.
અને આપણે જય બોલે હવે ના ઘેર જઈએ. વિડીયો ગમે હોય તો સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો.
ના શેર કર્યું.
બરોબર.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લખી જય.